હેલો ગાઈસ, માં welcome to new blog video. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો અમે આવી ગયા છીએ શાણા ડુંગર અને અત્યારે શાણા ડુંગરનો નજારો જોઈ શકો છો.
આ અમારું નામ તારા
આ અમારું શાણા ડુંગર
બહુ છે ભાઈઓ, એટલે
અને અહીંયા પવન બાકાજી કી બોલાવે છે, પણ અમે બનાવવા આવ્યા છીએ ઠેઠ ઉનાથી અને અમે હજર થઈને આ જોતા નહીં હોય હંધુય બ બહાટો બોલે છે, પણ અમે અહીંયા એમ આવી ગયા છીએ બ્લોગ બનાવવા માટે.
ભાઈ હવે અંદર થઈ જવું પડે એમ છે, નકર અહીંયા ઉડી જાય ભાઈ. ભાઈ ડુંગર હાલે.
અને હવે
સાવ બ્લોક ઉતરવાનું
તો ગાઈસ, ફોન આવી ગયો હતો આ ભાઈને, એટલે અમે ઘડીક રેસ્ટ કરી લીધો છે. હવે અહીંથી અમે જઈએ છીએ માતાજી તરફ અને ના જઈને અમે તમને આડી દર્શન કરાવી. અને આ સેલ્ફી પોઈન્ટ છે અમારો અહીંથી આને.
સાહેબ, આને હાવજ કહેવાય.
તો ગાઈસ, અમે ટ્રેકિંગ કરતા કરતા જઈએ છીએ. હવે જુઓ કેવો રિસ્ક લઈ લઈને અમે આવીએ છીએ અહીંયા. હાલો, અને આ ડુંગરે ભીમની સોરી અને શિવલિંગ છે, તો અમે તમને દેખાડીએ. આગળ જઈએ છીએ ના.
સોરી અને એમની શિવલિંગ.
હા, અમે જઈએ છીએ અને ફાઇનલી અમે ડુંગરામાં છીએ. તો
હા,
તો ગાઈસ, જાય છે હવે નીચેની તરફ. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો.
અને ચેનલને સબસ્ક્રાઈબર.
અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ઉતરવામાં પણ પહેલા થોડીક તકલીફ પડે છે. ટ્રેકિંગ કરીને ચડાઈ તો દૂર છે, પણ ઉતરવામાં બહુ ભીંચ પડે છે ભાઈ.
અમે જોતા નહીં હોય ગાઈસ, પાછળ કેવો રસ્તો છે, કેવી અમે તકલીફ ભોગવી ભોગવીને આવ્યા છીએ.
તમારા મનોરંજન માટે, તમારા માટે અમે એટલો એટલો ડુંગરા ચડીએ છીએ. તમે અમારા માટે એક શેર સબસ્ક્રાઈબર નહીં કરી શકો ભાઈ?
ના જુઓ.
આ જો, આ પેકેટ પીડ્યું છે. તો ઓલા બ્લોક બંધ કરી દીધો ને હું કીધું.
નહીં, પેલા છે ને, પેલા અહીંથી જઈને સીધો બ્લોક બનાવી નાખવાનો છે. અચ્છા, અહીંથી બ્લોક પૂરો કરી નાખી જશે, અહીંથી બંધ કરી દે, અહીંથી નવો શરૂ કરી દે. રેડી? અહીંથી બંધ કરી દે.
તો ગાઈસ, અમે ફાઇનલી આવી ગયા છીએ ભીમની સોરીએ
એમની શિવલિંગ.
અને આ ભીમની શિવલિંગ છે.
મન નો લેતા કઈ.
કેમ
આ કમલેશભાઈ છે અમારા.
મને મને કઈ નહીં, મને એવું કઈ શોખ જ નથી, પૂરો થઈ ગયો.
કમા આને માથે ચડવાનું છે, કેમ થાય?
નથી ચડવાનું, આમ જાવું
જો આ જોવાનું છે ને ઓલું આ બધા કે આની અંદર દીવો થાય છે, જોવાનું છે,
આ ભાઈ ભીમની શિવલિંગ છે.
શું થાય?
દીવો થાય એની આની અંદર.
બધા ચાલે.
તો નથી ચડવું આપણે?
જો
તો ગાઈસ, જાય છે હવે બીજી ગુફામાં.
આ તો સારું લાગે છે. આ તો બધું પસંદ કરવાનું. આ તો બંધ કરી દે જરી.
નીચે તે અવાજ ન કરાય. આ એક પેકેટ તૂટી ગયેલું છે.
લે.
હું છું છે કઈ અહીંયા?
તો ગાઈસ, જઈ છે ગુફામાં. ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ બીજી ગુફાએ. થાકી જશે અમે. બાર વાગ્યાના આવ્યા હતા, અત્યારે ફાઇનલ ચાર વાગી જશે ગાઈસ.
આમ લાગે.
આ જો ગુફા.
હા, હવે તમારે એટલું છે.
ખાલી અહીંયા કઈ નથી, અહીંયા બધું કરી દે હું video
તો ગાઈસ, હવે અમે ટ્રેકિંગ કરતા કરતા જઈએ છીએ નીચેની તરફ.
નીચે.
જોઈ શકો છો તમે,
બાપા અહીંથી નહીં ઉતરેલા, નહીં ઉતરેલા અહીંથી.
હવે આ ચાલ માર ભેગો.
એ ભાઈ રસ્તો બદલાવવો પડે.
મુશ્કેલથી અમે ચડીએ છીએ ગાઈસ.
ત્યાં છે કમા ગુફા.
બાપા. તો ગાઈસ,
ફાઇનલી ભાઈ અમે પાછા ઉપર પહોંચી ગયા છીએ. એમની ઓલી સોરીએ જવાનું છે.
જો જોઈ શકો છો આમ કેવી રીતે ટ્રેકિંગ કરીએ.
ઓહો, નજારા બડા દેખને લાયક હે ભૈયા. તો તારે એમ આપણે ત્યાં ઓલું કરવું છે. આજે સીધું ચડે છે. હાલો હાલો ચડી જાય. નો એટલે ત્યાં નો નજારા તો બડા देखने લાયક હે ભૈયા. देखो ભૈયા, ये बहुत બડી.
આ અમારો સિક્રેટ કેડો છે તેમાં.
બોલ બાકાજી કયો ઉડે તો આ. ઓ ક્યાં છો? ક્યાં છો?
આ મારા અક્ષયભાઈ યુટ્યુબર છે.
કેવું છે? અરે અક્ષા, આપણે નાથી ક્યાં ઉતર્યા?
આ રેડી છે.
અહીંથી થોડા આપણે સીધા છે, સીધા તો સીધા આમથી સીધા.
હા, અહીંયા જરો કેડો હોયરો.
આપણે નાથી આપણે સીધા છે, અહીંથી ક્યાં સીધા છે?
એને અહીં ઓલી એમને આ ઓલી સોરી છે.
મારો વિડીયો લેમાં આવે.
તું ઉતરી જાય પછી તારો વીડિયો બંધ કરી દઉં.
અહીંથી વી આવ, ઠેકડો નો મારવો.
સો ભાઈ કમલેશભાઈને થોડીક ભીંગ પડી ગઈ છે, પણ હવે કાંઈ વાંધો નહીં.
થાકી જા હાવ.
ભાઈ બધા ટ્રેકિંગ કરી કરીને થાકી ગયા છે.
તમે અહીંયા આવો છો?
ગુફા છે કમાઈ
નહીં, આયા તો રહેવાનું છે. આ તો વિડીયો ઉતરતોય નહીં, નકરે આ લાગે જ છે.
કેમ?
ગાઈસ, તો હવે આ ભીમનો પગ છે, તમે જોઈ શકો છો. અને આ અંડરવેલ જગ્યા હતન છે, અંડરવેલ. તો આપ દેખ શકતે હો.
આ છે ભાઈ અહીં ગુફ કવો કહેવાય અને આમાં પાણી સંગ્રહ થાય. અટાણે તો નીકળો કચરો જ પીડ્યો છે, પણ હવે પાણી સંગ્રહ થાય એમાં.
તો અત્યારે તો નકરો કચરો જ છે. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ભીમના માંડવી. અને ભીમના માંડવો એકદમ સુંદર હતો, પણ કરમની કઠણાઈ હતી અને સીપા આવીને ખાઈ જશે. એટલે ભાઈ જેટલો હશે એટલો હું તમને બતાડાય. અને અત્યારે પૂગી જશે, ચોમાસાના આવી જશે, મસરા બહુ ગવડે છે, પણ ગાઈસ પૂગી જશે. આ ભીમનો માંડવો છે, એ જો લઈ છે.
આ કોકની ખાંભી છે એમ લાગે એમાં.
આ ભીમનો માંડવો છે ગાઈસ.
આ ચાર સ્તંભ છે, એ ભીમનો માંડવો છે. જો ભાઈઓ,
આ ચાર સ્તંભ છે એ ભીમનો માંડવો છે. આ ભીમના લગ્ન છે હતા ગાઈસ.
આ બધું છે ભાઈ અંદર આવીને તો ભાઈ અહીંયા બધાની એવી માન્યતા છે કે ટકરી કરવાથી સારું ફળ મળે છે. આ બધા બહુ ટકરીયું કરી છે, તો અમારી જેવા પાડવા પૂગી જાય તો પાડતા નથી, અમે સારા માણસ છીએ
આ જુઓ, નકરી ટકરીશ કરેલી છે. એટલે એને મગજમાં એવો માનસિક રોગ ગળી ગયો છે કે આપણે ટકરી કરીએ એટલે ઘા ઘા નિગાહ થાય, એવું હંધાઈને માનસિક ભ્રમણા છે. અને એવું અમે જો કે કાંઈ માનતા જ નથી. ને અમારા ધર્મેશભાઈની સગાઈ થઈ ગઈ છે,
એ ભાઈ થઈ નથી થવાની છે. આ ભાઈ
થવાની છે અને રિશ્તો પાક્કું છે.
આ ભાઈ મારી ભ્રમ આ ભાઈ મારી ભ્રમણા કરે છે.
તો હવે અમે જઈએ છીએ નીચે, અને નીચે જઈએ પછી હવે જોઈએ હું પ્લાન છે હું નહીં.
ક્યાં જાય?
તો ગાઈસ, અહીંયા ભૂતળા દાદાના મંદિરનું કામ ચાલુ છે, તો હું તમને દેખાડું. જોઈએ, મંદિરનું કામ ચાલુ છે. જો આવી રીતથી લાદી કાપેશ ભાઈ. અને અમે અત્યારે જઈએ છીએ ડુંગરે. અમે પેલા આ ડુંગરે હતા, અહીંયા હતા અમે, ત્યાંથી હવે અહીંયા આવ્યા.
ચલો ભૈયા,
હવે જઈએ છીએ અમે
ચલો ભૈયા મેરી સાથ.
હાથીરામ બાપુની સમાધિ દીધી, ત્યાં પેલા જઈએ. તો ધર્મેશભાઈ, તમે ફોન પકડો, મારો હાથ રહી ગયો છે હવે.
કેમેરો ઓલો કરી દેવા લાગે. અક્ષયભાઈ તો દોડીને વૈયા જશે, પણ હું તો હવે ભાઈ મારથી દોડે એમ રહ્યું નથી, કારણ કે પેલા ઓલો ડુંગરો સડ્યા છે અને હવે આ ડુંગરો સડી એટલે હવે તો મારું તો પૂરું થઈ ગયું, પણ આ ભાઈ થોડી થોડી વૈયા થઈ છે.
મારો ભાઈ
સાહેબ ઓ ટાયર, ટ્રેક્ટરના ટાયર ઓલા થઈ જાય છે. અક્ષય તારે નથી થાકવું, રહેવા દે.
મને નિરાશ મળશે
નહીં નહીં, તારી પાસે મને બીક લાગે એટલે હું તારી પાસે.
તો નથી બેહારો તું.